જેતપુરમાં પ્રદૂષણ માફિયાઓ બેફામ બન્યા છે, જેમાં પાંચ પીપળા અને કેરાડી વચ્ચે પસાર થતી ભાદર નદીમાં કેમિકલયુક્ત પાણી નજરે ચડતા લોકોમાં રોષ વ્યાપી ગયો છે. જેતપુરમાં કેમિકલ માફિયાઓ પર તંત્રની મીઠી નજર હોવાથી આ માફિયાઓ બેફામ બન્યા છે. હાલ કાશ્મીરમાં જે રીતે બરફ જોવા મળે છે તે પ્રકારે પાંચ પીપળા અને કેરાડી વચ્ચે પસાર થતી ભાદર નદીમાં સફેદ ફીણની ચાદર જેવું કેમિકલયુક્ત પાણી નજરે ચડી રહ્યું છે. ભાદર નદી ધોરાજી પાસે ભાદર ટુ ડેમમાં ભળી જાય છે અને તેમાંથી ખેડૂતોને તથા ધોરાજીવાસીઓને પીવાનું પાણી મળે છે, ત્યારે આ કેમિકલયુક્ત પાણી લોકોને નુકસાન કરી રહ્યું છે.
મારું નામ ધર્મેન્દ્ર વેકરિયા. અને આપણા ભાદર બે ભાદર નદી છે, ભાદર બે ડેમ નીચે બંધાઈ ગયેલો છે. આમાં પાણી એટલું ઝેરી આવે છે કે આમાં કોઈ જીવ જંતુ કે માછલી કે કાંઈ રહી શકતું નથી. અને બીજા નંબરમાં અહીંના નદી કાંઠાની જમીન બધી બંજર બની ગઈ છે. અને હજી તો સરકાર ઓર્ગેનિકની વાત કરે, આમાં ઓર્ગેનિક કરવું કેમ?
આ પાણી જે છોડ્યું છે એ કેવા પ્રકારનું પાણી છે અને આનું શું નુકસાન છે?
આ પાણી એટલે તમને કહું ને, અહીંયા ઊભા થઈને આપણે માથે તો એટલે ગરું બરે, શ્વાસ નથી લેવાતો, એટલું નુકસાનકારક પાણી છે. આ પાણીથી કેટલી નુકસાની થાય ને એ અમને પણ ખુદને નથી ખબર કે આનાથી કેટલી નુકસાની થાય.
તમારી માંગ છે?
અમારી માંગ એક જ છે કે જે કોઈ જવાબદારી અધિકારી હોય તાત્કાલિક ધોરણે પગલાં લે અને આ પાણી બંધ કરાવે. જેતપુરે જે માંગ્યું એ સરકારે દીધું છે, છતાંય પાણી કેમ છોડે છે?
જિગ્નેશભાઈ.
ભાઈ, શું કહેશો, પ્રદૂષિત પાણી છોડી રહ્યા છે?
આ પ્રદૂષિત પાણી છોડે છે. અત્યારે કાળો ઉનાળો છે, અત્યારે આ કોઈ પ્રકારની સૌરાષ્ટ્રમાં નદીઓ ચાલતી નથી. આ ભાદર સિવાય ભાદર એક જ નદી અત્યારે બે કાંઠે હાલે છે. એનું કારણ એક જ છે, આ જેતપુરના ડાયંગર પાણી નીકળે છે, જે સિલિકેટવાળું ગંદુ પાણી આવે અને અમે અનેક પ્રકારની નુકસાની, આ જમીનને આ તે પીવાનું પાણી, પીવામાં પાણીમાં ઉપયોગમાં આવતું નથી.
શું માંગ છે તમારી?
આ માંગમાં એવું છે, અત્યારે તાત્કાલિકના ધોરણે આ આ પાણી બંધ થાય.
જેતપુરના કેટલાક ગેરકાયદેસર યુનિટો આવું કેમિકલયુક્ત પાણી ભાદર નદીમાં છોડી રહ્યા છે, ત્યારે તેની સામે કાર્યવાહી જરૂરી બની છે. Vimal Sondarva, Gujarat news, Jetpur.